Jamnagar પ્રથમ વરસાદમાં મહાનગરપાલિકાની જુદી જુદી કામગીરીથી રસ્તાઓ બન્યા ખાડાનગર. ઢીચણા રોડ પર આવેલ તિરુપતિ નગરમાં રસ્તાઓ જ્યાં જોવ ત્યાં ખાલી ખાધા. તિરુપતિ નગરના તમામ રસ્તાઓ, શેરીઓ ખાડા જ જોવા મળેલ. છેલ્લા ચાર વર્ષથી રસ્તાઓ માટેની માંગણી કરી અધિકારીઓ, પદાધિકારીઓને રજૂઆત કરીએ છીએ, તેમ છતાં રસ્તા એના એ જ.
મારું નામ રઘુવીરસિંહ ઝાલા. વોર્ડ નંબર છ માં તિરુપતિ પાર્ક બે સોસાયટીમાં બહુ એટલે બહુ ખરાબ હાલતમાં રોડ રસ્તા છે અને ઘણા ટાઈમથી આ રસ્તાના કામ પેન્ડિંગ પડ્યા છે અને પ્રજાના પ્રશ્નનો કોઈ ઉકેલ નથી આવતો. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અહીંયા કોર્પોરેટરશ્રી, ધારાસભ્યશ્રી કોઈએ પણ અમારી રજૂઆત સ્વીકારી નથી અને કાંઈ કામ કર્યા નથી. થોડા વરસાદમાં પણ રસ્તા ખરાબ થઈ ગયા છે. કોઈ મંદિરે જઈ શકે, ચાલીને જઈ શકે કે સ્કૂલે જઈ શકે એવી હાલત નથી. તો અમારા પ્રશ્ન અને માંગણી એટલી જ છે કે જલ્દીથી જલ્દી આ રોડ રસ્તાના કામ થાય અને વહેલી તકે અહીંયા પ્રશ્નનો હલ થાય.